નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર માર્કેટ યાર્ડમાં 101થી 421, વિસાવદર માર્કેટ યાર્ડમાં 83થી 281, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 340, રાજકોટ માર્કેટ યાર્ડમાં 115થી 400, અમરેલી માર્કેટ યાર્ડમાં 160થી 300, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 240થી 400, ભાવનગર માર્કેટ યાર્ડમાં 160થી 532, મહેસાણા માર્કેટ યાર્ડમાં 160થી 500, જામનગર માર્કેટ યાર્ડમાં 125થી 525, સુરત માર્કેટ યાર્ડમાં 300થી 640, ડીસા માર્કેટ યાર્ડમાં 200થી 450, ગોંડલ માર્કેટ યાર્ડમાં 151થી 461, વાસણા માર્કેટ યાર્ડમાં 240થી 560, મહુવા માર્કેટ યાર્ડમાં 155થી 556. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.